રામ રામ મિત્રો, આપ સૌને. આજના આ વિડીયોમાં આપણે ટોપ 5 ગુજરાતના મહત્વપૂર્ણ સમાચાર વિશે મિત્રો વાત કરવાના છે. સૌથી પહેલાં મિત્રો સમાચારની વાત કરું તો ચોમાસાની વહેલી એન્ટ્રી છે મિત્રો. 16 વર્ષનો રેકોર્ડ જે છે મિત્રો એ આ વખતે તૂટી ગયો છે. ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યું છે કે ચોમાસું 8 દિવસ મિત્રો વહેલું આવી ગયું. કેરળ, તામિલનાડુ, કર્ણાટકા, ગોવા અને મહારાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી મિત્રો ઓલરેડી થઈ ગઈ છે. મુંબઈમાં મિત્રો 10 ઇંચ કરતાં પણ મિત્રો વધારે વરસાદ પડેલો છે અને આ 75 વર્ષ પહેલાં મહારાષ્ટ્રમાં 12 દિવસ વહેલું મિત્રો ચોમાસું થઈ ગયું છે. આ વખતે ગુજરાતમાં મિત્રો 5 દિવસ વહેલું ચોમાસું થાય એ તેવી શક્યતા છે. જો કે એક્સપર્ટ એવું કહે છે કે કદાચ મિત્રો આમાં બ્રેક લાગી શકે છે, એટલે કે આપણું જે ચોમાસું છે એ હજી વાર લાગશે ગુજરાતના આવતા. ત્યારબાદના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો જેકપોટ છે. રવિ માર્કેટ સિઝન 2025-26 માટે ઘઉંનો ટેકાનો ભાવ મિત્રો આપણી સ્ક્રીનની મિત્રો સામે છે. વધુમાં ખેડૂતોને 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ મિત્રો આ વખતે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો રત્ન કલાકારો માટે ગુજરાતમાં મિત્રો મોટી જાહેરાત છે. રત્ન કલાકારો માટે નવું એક પેકેજ છે, જેમાં બાળકોને શિક્ષણ ફીમાં 13,500 સુધીની રાહત કરવામાં આવશે અને ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર આ રૂપિયા મિત્રો એ લોકોને કરવામાં આવશે. એક વર્ષની વીજ ડ્યુટીમાં પણ મિત્રો રાહત મળશે અને 5 લાખ સુધીની લોન ઉપર 3 વર્ષ સુધી મિત્રો 9% વ્યાજની સહાય પણ મિત્રો હવે સરકાર દ્વારા આપણને મિત્રો આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો પશુપાલકો માટે બે મોટી ભેટ છે. અમૂલ ડેરીએ દૂધના ખરીદીના ભાવમાં પ્રતિ કિલો ફેટે 10 રૂપિયાનો મિત્રો વધારો કર્યો છે. પશુપાલન ભાવમાં ઘટાડો અને 50 પૈસા પ્રતિ કિલો 70 કિલોની થેલી, એટલે કે જે ભાવ છે મિત્રો એ આપ લોકોની સામે છે. એટલે કે પશુદાણમાં પણ મિત્રો અને અમૂલ ડેરીના દૂધમાં આપણે જો દૂધ આપીએ તો એમાં પણ આપણને મિત્રો હવે લાભ જોવા મળશે. વરસાદની મિત્રો આગાહી છે. 27થી 28 દરમિયાન ગુજરાતમાં છૂટાછવાયેલા વાદળો હશે આપણને અને વરસાદ આપણને જોવા મળશે. કડાકા ભડાકા સાથે આપણને વીજળી પણ મિત્રો જોવા મળશે. જોકે ગુજરાતની અંદર આપણે વાત કરીએ ચોમાસું બેસે, જે આપણે કહી શકીએ ને કે આપણે વાવણી કરવી હોય અને જેવું આપણને ચોમાસું જોઈએ એવું હજી આપણે જોતા વાર લાગશે. 10થી 15 દિવસ હજી ગુજરાતની અંદર આપણને હોઈ શકે કે વાર લાગે અને 12 કે 13 તારીખની આસપાસ આપણને વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું તો કેરીના ભાવ ગોંડલમાં કેસર કેરી 10 કિલો 400થી જે 750 રૂપિયાનો ભાવ છે એ, બાકી હાફૂસ કેરીનો, બદામ કેરીનો અને રાજાપુરી કેરીનો જે ભાવ છે મિત્રો એ આપણી સ્ક્રીન ઉપર તમારી સામે છે. સૌથી વધારે ભાવ 750 રૂપિયા કેસર કેરીનો આપણને ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો જોવા મળે છે. ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું તો નવા સ્માર્ટ હવે રેશનકાર્ડ મિત્રો બનશે. રાશન કાર્ડ ઉપર અને આપણને પેન કાર્ડ ઉપર પણ હવે અમુક જગ્યાએ ક્યુઆર કોડ મિત્રો આપણને જોવા મળશે. ઘણીવાર કેવું હતું કે રાશન કાર્ડમાં અથવા ક્યુઆર કોડમાં આપણે કાંઈ પણ દસ્તાવેજમાં કે કોઈ પણ એન્ટ્રી કરવી હોય તો મેન્યુઅલી ટાઈપ કરવું પડતું હતું, પરંતુ હવે એક ક્યુઆર કોડના માધ્યમથી જ આખું તમારું રાશન કાર્ડ અથવા પેન કાર્ડની ડિટેલ છે એ હવે ગવર્મેન્ટ સુધી ઇઝીલી પહોંચી શકશે મિત્રો. ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું તો આપણે જે 20મો હપ્તો છે પીએમ કિસાન યોજનાનો, એની તારીખ આવી ગઈ છે મિત્રો. જૂનના મહિનાની 20થી 25 તારીખની આસપાસ આપણને જે હપ્તો છે એ આપણના ખાતામાં જોવા મળશે. તો આજના સમાચારમાં મિત્રો આટલું જ. જો વિડીયો ગમે તો લાઇક કરજો અને હા મિત્રો, તમે નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.